શ્રી ગણદેવી તાલુકા અનાવિલ મંડળ ગણદેવી વીસ વર્ષથી નવરાત્રિ મહોત્સવનું આયોજન કરે છે. એમાંથી પ્રેરણા લઈને આ સાતમું વર્ષ અમે મુંબઈથી અમદાવાદના વિસ્તારમાં શેરી ગરબા સ્પર્ધાનું સફળતાપૂર્વક આયોજન કરી રહ્યા છીએ. આ આયોજન થકી અમે વિવિધ સમાજના જરૂરિયાતમંદ વ્યક્તિઓ, એટલે કે મેડિકલ, શૈક્ષણિક કે વિધવા સહાય પેટે ખૂબ સારી મદદ દરેક સમાજના લોકોને અમે કરી રહ્યા છે. અમારી સંસ્થા એટીજી હેઠળ પ્રમાણિત છે અને આ શેરી ગરબા સ્પર્ધામાં સાત વર્ષથી લઈને એંસી વર્ષના બા સુધીના બહેનો અને ભાઈઓ ભાગ લઈ આ સ્પર્ધાને સફળતા અપાવે છે. અને આજે એક નવો વિચાર અમને આવ્યો કે ભાઈ, નિર્ણાયકોને પણ એક સાથે મંચ ઉપર બેસાડીએ, એના કરતાં સર્વપ્રથમવાર કોઈ સ્પર્ધામાં જે જે નિર્ણાયકો ઉપસ્થિત છે એ નિર્ણાયકોને અલગ અલગ જગ્યાએ એમનું સ્થાન આપવામાં આવ્યું છે. આ અમારા વિચારને સમગ્ર સ્પર્ધકોએ ખૂબ દિલથી વધાવ્યો છે. જય અનાવિલ.
હું બીજલ અમર દેસાઈ નવસારીની વતની છું. આજ રોજ અમે ગણદેવી તાલુકા અનાવિલ સમાજ શેરી ગરબાની સ્પર્ધામાં આવ્યા છે. અમે પોતે પણ ભાગ લીધો છે. નવ દિવસની માતાજીની આરાધના કરીને પણ હજુ ગરબાને અમે કન્ટિન્યુ કર્યું છે. આજ રોજ અમે ગણદેવી અનાવિલ સમાજના ગરબા રજૂ કરવા આવ્યા છે. આવતીકાલે વલસાડ, એવી જ રીતે અનાવલ, દરેક જગ્યાએ ગરબા ઘૂમીએ છીએ. નવ દિવસની માતાજીની આરાધના એટલે કે ભાઈઓ અને બહેનો ગરબે ઘૂમે અને એક અલગ જ જાતનું અદ્ભુત વાતાવરણ ઊભું થાય છે. ભક્તિમય, રસમય, સૌ ગરબે ઘૂમે છે અને આનંદ મેળવે છે. એ જ રીતે આજે જે અનાવિલ તાલુકામાં ગણદેવી અનાવિલ તાલુકાએ છે અમને ખૂબ જ સરસ રીતે અહીંયા સગવડ આપી છે. ખૂબ જ સરસ બેઠક વ્યવસ્થા, ખૂબ જ સરસ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી અમને ખૂબ જ આનંદ અનુભવ્યો છે. અહીં પાર્ટિસિપેટ થઈને પણ અમને ખૂબ આનંદની લાગણી અનુભવાય છે. એટલે હું ગણદેવી અનાવિલ તાલુકાના સર્વ ટ્રસ્ટી મંડળ અને સર્વ કારોબારી સભ્યોને ખૂબ જ આભારપૂર્વક નમ્ર અરજ કરું છું કે આ જ રીતે તમે આગળ ને આગળ વધુ વર્ષો સુધી આ આયોજન કરતા રહો અને અમને આવો લાભ આપતા રહો. અમારા નવસારી સંસ્કાર ટ્રસ્ટ પર બેઠા ગરબા થવા જઈ રહ્યા છે. બેઠા ગરબાનું પણ એટલું જ ખૂબ મહત્વ છે અને આ વખતે આ લોકો શરદ ઉત્સવ પણ કરે છે. અનાવિલ સમાજ ખૂબ જ જાગૃત થઈને ગરબાને આટલું મહત્વ આપે છે, એ અનાવિલ નારીઓ એનો લાભ લઈએ છીએ, એનો અમને ખૂબ જ ખૂબ જ આનંદ છે કે અમે આ રીતે આનંદ લેતા રહીએ છીએ. એટલે અનાવિલ ગણદેવી તાલુકા કારોબારી સભ્યો અને ટ્રસ્ટીઓ સૌને આભાર વ્યક્ત કરું છું ને આ જ રીતે તમે આયોજન કરતા રહો એવી અભ્યર્થના પાથરું છું.